તાપી જિલ્લાના દક્ષિણ સોનગઢના આદિવાસી બાળકોના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર ગાંધી આશ્રમ સંચાલિત હિંદલા આશ્રમશાળાના એકત્રીસ વર્ષ પૂર્ણ થતા ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રકૃતિ રક્ષણ માટે ગંગા સમગ્રની team, Rotary Club of Vyara, Inner Wheel Club, J K પેપરના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કરાયું હતું. એક શાળાએ લાખો લોકોના ભવિષ્યનું નિર્માણ કરે છે. જ્યારે દક્ષિણ સોનગઢ વિસ્તારમાં રોડ, રસ્તા, વીજળી, પાણીની યોગ્ય સુવિધા ન હતી, ત્યારે એક તપસ્વીની સાધનાની જેમ સ્વર્ગીય શ્રી નારાયણભાઈ ડોનવાળા, કે જેમણે સમગ્ર તાપી જિલ્લો નારાયણ કાકાના નામથી ઓળખે છે, એમના અને જુગત રામભાઈ દવે જેવા ગાંધીવાદી વિચારધારા ધરાવતા લોકોના સહયોગથી ગાંધી આશ્રમ સોનગઢ દ્વારા આદિવાસી બાળકોના ભવિષ્ય ઘડતર માટે હિંદલા ખાતે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા શરૂ કરવામાં આવી. સમય જતાં શાળાએ આરટીઓ, ડોક્ટર, પોલીસ અને મિલિટરીમાં સફળ થવા સાથે આ વર્ષે મેઘાના પ્રિયંકા ગામિત જેવા પીએચડી થયેલા વિદ્યાર્થીઓ આ સમાજને આપ્યા. સામાજિક વર્ગીકરણ વિભાગ સોનગઢના સહયોગથી વૃક્ષારોપણ કરાયું હતું અને સર્વે પ્રકૃતિના રક્ષણની શપથ પણ લીધા હતા.
ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા અને એકત્રીસ વર્ષ દરમિયાન કઈ કેટલા છોકરા, બધાએ કીધું જ છે, કોઈ કેટલા બધી પોસ્ટમાં પીએચડી થયા, આરટીઓ થયા, એન્જિનિયર થયા. તો આ વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું. સોનગઢ હાઈસ્કૂલમાં જે આવતા હતા, જેને એડમિશન નહીં મળતું હતું, અહીંયા ભણતા થયા. અને આ વિસ્તાર ત્યારે ખૂબ અંતરિયાળ વિસ્તાર કહેવાય. અત્યારે આ રસ્તા સારા થઈ ગયા, વાહન વ્યવહાર સારો થઈ ગયો, બસ મળે, જીપ મળે. ત્યારે તો એક બસ પણ નહીં આવતી, એક વાર એક બસ આવતી, લાઇટના પણ ઠેકાણા નહીં હતા. એવા ટાઈમ પર આખી આશ્રમ શાળા ચાલુ કરી અને આ વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું.
બિંદેશ્વરી શાહ, Divyang News, Tapi.